યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભક્ત પ્રહલાદ ચરિત્ર, જેનો ત્રીજો ભાગ. હરિ ઓમ. હિરણ્યકશ્યપુ કહે છે, અરે દિગ્ગજો, તમે ખસી જાઓ. દૈત્યો, તમે અગ્નિ પ્રગટાવો અને હે વાયુ, તમે અગ્નિને પ્રજ્વલિત કરો અને એમાં આ પાપીને બાળી નાખવામાં આવે. શ્રી પરાશરજી કહે છે, ત્યારે પોતાના સ્વામીની આજ્ઞાથી દાનવો લાકડાના એક મોટા ઢગલામાં અગ્નિ પ્રજ્વલિત કરીને તે અસુર રાજકુમારને બાળવા લાગ્યા. પ્રહલાદજી કહે છે, હે તાત, પવનથી પ્રેરિત થયેલો આ અગ્નિ પણ મને બાળતો નથી. મને તો બધી દિશાઓ એવી શીતળ લાગે છે કે જાણે મારી ચારેકોર કમળ બિછાવેલા હોય. શ્રી પરાશરજી કહે છે, તદ ઉપરાંત શુક્રજીના પુત્ર મોટા વાગ્મી મહાત્મા ષડંગામર્ક વગેરે પુરોહિતો સામનીતિ દ્વારા દૈત્યરાજના વખાણ કરતા કહે છે, હે રાજન, પોતાના આ બાળપુત્રના પ્રત્યે તમારો ક્રોધ શાંત કરો. તમારે તો દેવતાઓ પર જ ક્રોધ કરવો જોઈએ, કારણ કે તેની સફળતા તો ત્યાં જ છે. હે રાજન, અમે તમારા આ બાળકને એવું શિક્ષણ આપીશું જેથી એ દુશ્મનના નાશનું કારણ બનીને તમારા પ્રત્યે અત્યંત વિનીત થઈ જશે. હે દૈત્યરાજ, બાલ્ય અવસ્થા તો દરેક પ્રકારના દોષોનો આશ્રય જ હોય છે. તેથી તમારે આ બાળક પર અતિ ક્રોધનો પ્રયોગ ન કરવો જોઈએ. જો તમારા કહેવાથી પણ આ વિષ્ણુનો પક્ષ નહીં છોડે તો અમે તેને નષ્ટ કરવા માટે કોઈ રીતે વિફળ ન થનારી કૃત્યા ઉત્પન્ન કરીશું.
શ્રી પરાશરજી કહે છે, પુરોહિતોએ આ પ્રમાણે પ્રાર્થના કરવાથી દૈત્યરાજે દૈત્યો દ્વારા પ્રહલાદને અગ્નિ સમૂહમાંથી બહાર કઢાવ્યો. પછી પ્રહલાદજી ગુરુજીને ત્યાં રહીને તેમના ભણાવ્યા બાદ અન્ય દાનવ બાળકોને વારંવાર ઉપદેશ આપવા માંડ્યા. પ્રહલાદજી કહે છે, હે દૈત્યકુળમાં જન્મેલા અસુર બાળકો, સાંભળો. હું તમને પરમાર્થનો ઉપદેશ કરું છું. તમે તેને ક્યારેય વ્યર્થ સમજશો નહીં, કારણ કે મારા આ પ્રમાણેના કથનમાં કોઈ પ્રકારનો લોભ વગેરે કારણ નથી. બધા જીવો જન્મ, બાલ્ય અવસ્થા અને પછી યુવાની પ્રાપ્ત કરે છે. ત્યાર પછી દિનોદિન વૃદ્ધ અવસ્થાની પ્રાપ્તિ પણ અનિવાર્ય જ છે. અને હે દૈત્ય કુમારો, પછી આ જીવ મૃત્યુના મુખમાં ચાલ્યો જાય છે. આ હું અને તમે બધા પ્રત્યક્ષ જોઈએ છીએ. મૃત્યુ પછી પુનર્જન્મ થાય છે. આ પણ નિયમ ક્યારેય ટળતો નથી. આ વિશે શ્રુતિ સ્મૃતિરૂપ આગમ પણ પ્રમાણ છે કે ઉપાદાન વિના કોઈ વસ્તુ ઉત્પન્ન થતી નથી. પુનર્જન્મ પ્રાપ્ત કરાવનારી ગર્ભવાસ વગેરે જેટલી અવસ્થાઓ છે તે બધીને દુઃખરૂપ જ સમજો. મનુષ્ય મૂર્ખતાવશ ભૂખ, તરસ અને ઠંડી વગેરેના નિવાસસ્થાનને સુખ માને છે, પરંતુ વાસ્તવમાં તો તે દુઃખ માત્ર જ છે. જેમનું શરીર વાયુ વગેરે દોષોથી બહુ જ શિથિલ થઈ જાય છે, તેમને જે રીતે વ્યાયામ સુખદ લાગે છે, તે જ પ્રમાણે જેમની દ્રષ્ટિ ભ્રાંતિ જ્ઞાનથી ઢંકાયેલી છે, તેમને દુઃખ પણ સુખ જેવું જ લાગે છે. અહો, ક્યાં પેલા કફ વગેરે અત્યંત ઘૃણાપાત્ર પદાર્થોના પોટલારૂપી શરીર અને ક્યાં ક્રાંતિ, શોભા, સુંદરતા અને રમણીયતા વગેરે દિવ્ય ગુણ.
તો પણ મનુષ્ય આ ધૃણાસ્પદ શરીરમાં ક્રાંતિ વગેરેનું આરોપણ કરીને સુખ માનવા લાગે છે. જો કોઈ મૂર્ખ માણસની માંસ, રુધિર પર વિષ્ઠા, મૂત્ર, સ્નાયુ, ચરબી અને હાડકાઓના સમૂહરૂપી આ શરીરમાં પ્રીતિ થઈ શકે છે, તો તેને નરક પણ પ્રિય લાગી શકે છે. અગ્નિ, જળ અને ભાત ક્રમશઃ શીત, ઉષ્ણ અને ક્ષુધાના કારણે સુખદ હોય છે અને એમની હરીફ જળ વગેરે પણ પોતાનાથી ભિન્ન અગ્નિ વગેરેના કારણે સુખના હેતુ હોય છે. હે દૈત્ય કુમારો, વિષયોનો જેટલો જેટલો સંગ્રહ કરાય તેટલો તેટલો જ તે મનુષ્યના ચિત્તમાં દુઃખ વધારે છે. જીવ પોતાના મનને પ્રિય લાગનારા જેટલા પણ સંબંધો વધારે છે તેટલા જે તેના હૃદયમાં શોકરૂપી કાંટા સ્થિર થઈ જાય છે. ઘરમાં જે કાંઈ ધન ધાન્ય વગેરે હોય છે તે મનુષ્યના જ્યાં ત્યાં પરદેશમાં રહેવા છતાં પણ તે પદાર્થો તેના ચિત્તમાં જળવાઈ રહે છે અને તેમનો નાશ અને દાહ વગેરેની સામગ્રી પણ તેમાં મોજૂદ રહે છે. અર્થાત ઘરમાં રહેલા પદાર્થ સુરક્ષિત હોવા છતાં પણ મનની સ્થિતિ પદાર્થોના નાશ વગેરેની કલ્પનાથી પદાર્થ નાશનું દુઃખ પ્રાપ્ત થઈ જાય છે. આ પ્રમાણે હયાતીમાં તો અહીં મહાન દુઃખ થાય જ છે અને મર્યા પછી પણ યમયાતનાઓનું અને ગર્ભવાસનું દારૂણ દુઃખ ભોગવવું પડે છે. જો તમને ગર્ભવાસના થોડાય સુખનો અનુભવ થતો હોય તો કહો, સંપૂર્ણ સંસાર આ પ્રમાણે દુઃખમય છે. તેથી દુઃખનો પરમ આધાર આ સંસારમાં એકમાત્ર વિષ્ણુ ભગવાન જ તમારા લોકોની પરમ ગતિ છે. આ હું સર્વથા સત્ય કહું છું. એવું ના વિચારો કે હજી તો અમે બાળક છીએ, કારણ કે વૃદ્ધત્વ, યુવાની અને જન્મ વગેરે અવસ્થાઓ તો શરીરનો ધર્મ છે. શરીરનો માલિક આત્મા તો નિત્ય છે, તેમાં આ કોઈ વસ્તુઓનો ધર્મ નથી.
જે મનુષ્ય આવી દુરાશાઓથી વિક્ષિપ્ત રહે છે કે હજી હું બાળક છું, તેથી મન ફાવે તેમ રમતગમત કરી લઉં, યુવા અવસ્થામાં કલ્યાણ સાધવાનો પ્રયત્ન કરીશ. પછી યુવાન થાય તો કહે છે, હજી તો હું યુવાન છું, ઘડપણમાં આત્મકલ્યાણ કરી લઈશ. અને વૃદ્ધ થયા પછી વિચારે છે કે હવે હું વૃદ્ધ થઈ ગયો, હવે તો મારી ઇન્દ્રિયો પોતાના કર્મોમાં પ્રવૃત્ત થતી જ નથી, મારું શરીર શિથિલ થઈ જવાથી હવે હું શું કરી શકું? શક્તિ હતી ત્યારે તો મેં કાંઈ કર્યું જ નહીં. આ પ્રમાણે તે પોતાના કલ્યાણ માર્ગ પર કદી આગળ વધતો જ નથી, માત્ર ભોગ તૃષ્ણામાં જ ચિંતિત રહે છે. મૂર્ખ લોકો પોતાની બાલ્ય અવસ્થા ખેલકૂદમાં પસાર કરે છે, યુવાની વિષયોમાં ફસાય છે અને વૃદ્ધા અવસ્થા અસમર્થતાના કારણે વ્યર્થ જ જાય છે. તેથી વિવેકી પુરુષે શરીરની બાલ્ય, યુવા કે વૃદ્ધા અવસ્થાની રાહ ન જોવી. બાલ્ય અવસ્થામાં જ પોતાના કલ્યાણનો પ્રયત્ન કરવો. મેં તમને જે લોકોને કહ્યું છે કે તમે મિથ્યા ન માનતા હો તો મારી પ્રસન્નતા માટે જ બંધનને છોડાવનારા શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. તેમનું સ્મરણ કરવામાં પરિશ્રમ પણ શું છે? અને સ્મરણ માત્રથી તેઓ અત્યંત શુભ ફળ આપે છે તથા નિરંતર તેમનું સ્મરણ કરનારાઓનું પાપ પણ નષ્ટ થઈ જાય છે. એ પ્રાણી માત્રમાં સ્થિત પ્રભુમાં તમારી બુદ્ધિ અહર્નિશ લીન રહે અને તેમનામાં નિરંતર તમારો પ્રેમ વધે. આમ તમારા તમામ દુઃખોનો અંત આવી જશે. જોકે આ સંપૂર્ણ સંસાર ત્રિતાપથી દગ્ધ થઈ રહ્યો છે, ત્યારે આ બિચારા વિચારણી જીવોનો કયો બુદ્ધિમાન દ્વેષ કરશે? જો એવું દેખાય કે બીજા જીવો તો આનંદમાં છે, હું જ બહુ અસમર્થ છું તો પણ પ્રસન્ન જ થવું જોઈએ, કેમ કે દ્વેષનું ફળ તો દુઃખરૂપ જ છે. જો કોઈ પ્રાણી વેરભાવે દ્વેષ પણ કરે તો બુદ્ધિમાનો માટે તો તેઓ અહો, આ કેટલો મોહગ્રસ્ત છે, આ પ્રમાણે અત્યંત દુઃખદ જ છે. હે દૈત્યો, આ મેં જુદી જુદી દ્રષ્ટિવાળાઓના વિકલ્પ કહ્યા. હવે તેમના સંભવિત સંક્ષિપ્ત વિચાર સાંભળો. આ સંપૂર્ણ જગત સર્વભૂતોમાં સ્થિત ભગવાન વિષ્ણુનો જ વિસ્તાર છે. તેથી બુદ્ધિમાન પુરુષોએ એમને આત્માની જેમ અભેદ રૂપે જોવો જોઈએ. તેથી દૈત્ય ભાવને છોડીને હું અને તમે એવા પ્રયત્ન કરીએ જેથી શાંતિ પામી શકીએ. જે પરમ શાંત અગ્નિ, સૂર્ય, ચંદ્રમા, વાયુ, મેઘ, વરુણ, સિદ્ધ, રાક્ષસ, યક્ષ, દૈત્યરાજ, સર્પ, કિન્નર, મનુષ્ય, પશુ એમ પોતાના દોષોથી તથા તાવ, નેત્રરોગ, અતિસાર, બરોળ અને ગુલ્મ વગેરે રોગોથી તથા દ્વેષ, ઈર્ષા, મત્સર, રાગ, લોભ એમ કોઈ બીજા ભાવે પણ કદી ક્ષીણ થતી નથી અને જે સર્વદા અત્યંત નિર્મળ છે એવા શ્રી કેશવમાં મનુષ્ય પોતાનું નિર્મળ મન જોડીને તેમને પામી જાય છે. હે દૈત્યો, હું આગ્રહપૂર્વક કહું છું કે તમે આ અસાર સંસારમાં વિષયોમાં કદી સંતુષ્ટ થશો નહીં. તમે સર્વત્ર સમદ્રષ્ટિ રાખો, કારણ કે સમતા જ શ્રી અચ્યુતની વાસ્તવિક આરાધના છે. જે અચ્યુત જો પ્રસન્ન થઈ જાય તો પછી સંસારમાં દુર્લભ શું છે? તમે ધર્મ, અર્થ અને કામની ઈચ્છા કદી કરશો નહીં, એ તો અત્યંત તુચ્છ છે. તે બ્રહ્મરૂપ મહાવૃક્ષનો આશ્રય લીધા પછી તો તમે નિસંદેહ મોક્ષરૂપી મહાફળ પામી જશો.
તો અહીંયા શ્રી વિષ્ણુ પુરાણના પ્રથમ અંશનો 17મો અધ્યાય સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે ભક્ત પ્રહલાદનું ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને પસંદ પડ્યું હશે. જો પસંદ પડ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.